ગોંડલ શહેરના અક્ષરધામ સોસાયટી વિસ્તાર, આશાપુરા સોસાયટી વિસ્તાર, જીન પ્લોટ વિસ્તારમાં છેલ્લા એક બે દિવસથી જે ખૂબ મોટી પ્રમાણમાં ડોગ બાઇટના કેસ સામે આવેલા છે અને દર્દીઓ સિવિલ હોસ્પિટલ, ગોંડલ સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવતા હોય છે. પણ ઘણા બધા ભોગ બનનાર લોકોમાંથી ને અમારા આગેવાનોને સિવિલ હોસ્પિટલ ખાતે સેવા આપતા સેવાકીય સંસ્થાના આગેવાનો દ્વારા અમને જાણ કરવામાં આવી કે ભાઈ, જ્યારે ગોંડલ સિવિલ હોસ્પિટલની અંદર જ્યારે ઇન્જેક્શનના સ્ટોક અવેલેબલ ન હોય, જેથી કરી દર્દીઓને rajkot ધક્કો ખાવો પડતો ને દર્દીઓ ખૂબ હેરાનગતિ ભોગવતા હતા. તો આ બાબતની જાણ અમારા તમામ સેવાકીય સંસ્થાના લોકોને, અમારા સૌ આગેવાનોને થઈને એ બધા લોકોએ આ બાબતની જાણ અમને કરી. જ્યારથી અમને જાણ થઈ ત્યારબાદ તાત્કાલિકના ધોરણે અમે અમારા ડીસી સાહેબ શ્રી ગમારા સાહેબને આવા ધ્યાન ઉપર મૂકી અને તાત્કાલિકના ધોરણે પચાસ જેટલા ઇન્જેક્શનનો સ્ટોક સિવિલ હોસ્પિટલ ખાતે સૌ આગેવાનોની ડીસી સાહેબની મહેનતથી સિવિલ હોસ્પિટલે અમે પહોંચાડેલો છે. તો આ બાબતે ગોંડલની અંદર સૌ લોકોને અપીલ કરું છું કે આવા ડોગ બાઇટને લગતા કોઈ પણ કેસ સામે આવે અને દર્દીઓને હેરાન થઈ અને rajkot સારવાર અર્થે જવું પડે તો rajkot ધક્કા નો ધક્કો ન થાય એ માટે થઈ ખાસ સૌની મહેનત થકી આજના દિવસે અમે અત્યારે પચાસ જેટલા ઇન્જેક્શન ગોંડલ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચાડા પહોંચાડેલા છે. તો આ બાબતની ખાસ સૌ દર્દીઓએ અને જાગૃત નાગરિકોએ સૌ નોંધ લેવી એવી મારી વિનંતી છે.